ભારતીય બનાવટના પરપ્રાંતીય દારૂનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી કપુરાઈ પોલીસ ટીમ. કપુરાઈ પોલીસ ટીમે ભારતીય બનાવટના પરપ્રાંતીય દારૂનો ગણનાપાત્ર કેસ શોધી કાઢ્યો. કપુરાઈ પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો કપુરાઈ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેઓને અંગત બાતમીદારથી સંયુક્ત બાતમી હકીકત મળેલ કે સંતોષ ઉર્ફે રાવણ પ્રવીણચંદ્ર ગાંધી રહે વૈષ્ણવ વિલા સોસાયટી, એમ એમ વોરા શોરૂમની પાછળ, સોમા તળાવ, ડભોઈ રોડ, vadodara નાનો તેના મકાનમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો સંગ્રહ કરી છૂટક તથા હોલસેલમાં વેચાણ કરતો હોય અને હાલમાં તેની પ્રવૃત્તિ ચાલુ છે. જે બાતમી હકીકત આધારે સંતોષ ઉર્ફે રાવણ પ્રવીણચંદ્ર ગાંધી નાઓને પકડી પાડેલ. તેઓની પાસેથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ કાચની ઇમ્પિરિયલ બ્લેક એક્સક્લુઝિવ કલેક્શન વિસ્કીની સાતસો પચાસ મિલીની કાચની કંપની સીલબંધ હાલતની બોટલો નંગ એકસો સાહીઠ તથા મેકડોવેલ્સ નંબર એક ડિલક્સ વિસ્કીની સાતસો પચાસ મિલીની કાચની કંપની સીલબંધ હાલતની બોટલો નંગ ત્રણસો બાર તથા સેમસંગ કંપનીનો મોબાઈલ ફોન નંગ એક તથા લાઇટ બિલ નંગ એક મળી કુલ કિંમત રૂપિયા બે લાખ ઉપરાંતનો મુદ્દામાલ સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.